આજથી ધરતી પરથી દેખાશે બે ચંદ્ર, mini moon બે મહિના સુધી કરશે ભ્રમણ, જાણો કેવી રીતે તમે જોઈ શકશો. મિત્રો, બધાએ અવકાશમાં ચંદ્રને તો જરૂર જોયો હશે, પરંતુ હવે ટૂંક સમયમાં પૃથ્વીને બીજો નવો ચંદ્ર મળવા જઈ રહ્યો છે. વૈજ્ઞાનિકોએ તેને twenty twenty four P T five નામ આપ્યું છે. જો કે તે ચંદ્રની જેમ પૃથ્વી સાથે કાયમ રહેશે નહીં. આ એસ્ટ્રોઇડ એક મિની ચંદ્ર હશે, જે લગભગ બે મહિના સુધી પૃથ્વીની પરિક્રમા કરશે અને તે પછી તે તેના મૂળ ગુરુત્વાકર્ષણ પર પાછો ફરી જશે. નાસાએ આ મૂન પૃથ્વી પરથી ક્યારે દેખાશે તે અંગે માહિતી આપી છે. mini moon શું છે? મિત્રો, કેટલાક લોકો આ નવા ચંદ્રને mini moon નામ આપી રહ્યા છે. જો કે ખગોળશાસ્ત્રીઓએ તેને twenty twenty four P T five નામ આપ્યું છે. હકીકતમાં તે અત્યાર સુધી પૃથ્વીની ભ્રમણકક્ષામાં હતું જ નહીં, પરંતુ પૃથ્વીના ગુરુત્વાકર્ષણે તેને પોતાની તરફ ખેંચ્યું છે. જેમ લોકો સંમોહન તરફ ખેંચાય છે, તે જ રીતે આ પૃથ્વી તરફ ખેંચાતું આવી રહ્યું છે. તે ઓગણત્રીસ સપ્ટેમ્બરથી પૃથ્વીની આસપાસ ફરવાનું શરૂ કરશે અને છપ્પન દિવસ એટલે કે પચીસમી નવેમ્બર સુધી પૃથ્વી સાથે રહેશે. Asteroid twenty twenty four P T five શું છે? મિત્રો, આ વર્ષે સાત ઓગસ્ટના રોજ twenty twenty four P T five નાસાની નજરમાં આવ્યો હતો. તે અર્જુન એસ્ટ્રોઇડ પટ્ટામાંથી નીકળે છે. તે પૃથ્વી જેવા ખડકો ધરાવે છે. તે લગભગ તેત્રીસ ફૂટ પહોળું છે, પરંતુ તે પૃથ્વીની આસપાસ એક સંપૂર્ણ ચક્કર નહીં લગાવે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણને કારણે તે આગળ વધે તે પહેલાં તેને ભ્રમણકક્ષામાં થોડો ફેરફાર થશે. તેની ઝડપ લગભગ પાંત્રીસ પોઈન્ટ ચાલીસ કિલોમીટર કલાક છે. તેનું કદ અને આકાર કેવો હશે? મિત્રો, સૌપ્રથમ ખગોળશાસ્ત્રીઓએ તેને સાત ઓગસ્ટે દક્ષિણ આફ્રિકાની એક લેબોરેટરીમાં પૃથ્વી તરફ આવતા જોયો હતો. આ એક નાનકડો ચંદ્ર છે, જેને એસ્ટ્રોઇડ પણ કહેવામાં આવી રહ્યો છે. તેને અર્જુન એસ્ટ્રોઇડ તરીકે ઓળખવામાં આવે છે. તેનું કદ એક મોટા ઓરડા જેટલું એટલે કે લગભગ અગિયાર મીટર અથવા સાડત્રીસ ફૂટ જેટલું હોવાનું કહેવાઈ રહ્યું છે. તેનો આકાર ઘોડાની નાળ જેવું હશે. જો કે તેનું સંપૂર્ણ કદ જ્યારે તે પૃથ્વીના સંપર્કમાં આવશે ત્યારે ખબર પડશે. આ પછી તે સૂર્યની ભ્રમણકક્ષામાં પરત ફરી જશે, જેને હેલિયોસ્ટેટિક ઓર્બિટ કહેવામાં આવે છે. શું તેને નરી આંખે જોઈ શકાય છે? મિત્રો, આ નવા ચંદ્રને તમે નરી આંખે જોઈ શકશો નહીં. તે ખૂબ જ નાનો છે અને અગ્નિકૃત ખડકોથી બનેલો છે. તેને આ ઘરેલું ટેલિસ્કોપથી જોવો પણ મુશ્કેલ છે. તેને જોવા માટે ખગોળીય સાધનોની જરૂર પડે છે. ખગોળશાસ્ત્રીઓના જણાવ્યા અનુસાર ફક્ત વ્યવસાયિક ટેલિસ્કોપ દ્વારા જ તેને જોઈ શકાય છે.
નાસાના જણાવ્યા અનુસાર આ એસ્ટ્રોઇડની તસવીરો ઓગણત્રીસ સપ્ટેમ્બરે બપોરે ત્રણ ચોપન વાગ્યે અમેરિકાનો સ્થાનિક સમયથી મળવાની શરૂ થશે અને પચીસ નવેમ્બરે રાત્રે અગિયાર ને તેતાલીસ વાગ્યા સુધી તેને જોઈ શકાશે. આવું પહેલીવાર નથી થઈ રહ્યું મિત્રો. પૃથ્વી પર બે ચંદ્ર હોય તેવું આ પહેલી વખત નથી બન્યું. અગાઉ આવી જ ઘટના ઓગણીસો ને એક્યાસી અને બાવીસમાં એસ્ટ્રોઇડ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર સાથે જોવા મળી હતી અને ફરીથી હવે બે હજાર એકાવનમાં દેખાશે.